વરસાદ પડે છે એક દાડો, જો કેવો વરસાદ આમ જો. આપણે ગાડી ખોટો ઉમેરી દો પહેરવા રેનકોટ તો પહેરી લેવી રેનકોટ. ખોટો ફોન છે અમારો એટલે બહુ વાંધો નથી. આપણે અત્યારે વરસાદ આવે તો આપણે કવર થઈ જાય, કેમ કે આપણે રેનકોટ ઉપર ક્યાં લીધો ઉપર જો રેનકોટ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે દોસ્તો? તમે બધાને બધા મજામાં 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 છો? હું મજામાં છું. તો સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. અને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો
જય શ્રી રામ.
આપણે અત્યારે થઈ ગયા છે તૈયાર, તો મસ્ત રીતે કપડાં બપડા પહેરીને. અને આજે તો પાછું વાતાવરણ હતું એવું થઈ ગયું, બે ત્રણ દિવસ તડકો નીકળ્યો, પાછો આજ જો તમે જોઈ શકો છો પાછળ આજે વાતાવરણ પાછું થઈ ગયું છે એવું અંધારું અંધારું અંધકાર, જો કેમ થઈ ગયું કે આજે એમ લાગે છે વરસાદ આવશે, પણ બે ત્રણ દિવસ નહોતા એટલે તો આમ બધું રોડ બોર્ડ બધું સુકાઈ ગયું હતું. પણ આજે લાગે છે વરસાદ આવશે, તો હવે ઘાયા ઘા તૈયાર થઈ ગયા છીએ. તો હવે નાસ્તો કરીને પછી જવા દઈએ કામે. આજે છે ગુરુવાર એટલે સાંઈબાબાનો વાર છે, જય સાંઈબાબા. તો પછી કાલ છે શુક્રવાર, એટલે આપણે કાલે હોય રજા, એટલે કાલે તો હોવાનું ભર ઊંઘે નવ દસ વાગે. ચાલો દોસ્તો, હવે અત્યારે નાસ્તો. મિત્રો, તો આપણે અત્યારે કારખાને આવી ગયા છીએ અને કારખાના અત્યારે આપણે હરણ ઘૂંટવાની છે. આજે હરણ ઘૂંટવાનો વારો આવી ગયો છે. જગાભાઈ આવી ગયા છે હરણ ઘૂંટવા અને આપણે હરણ કટોરો આવી ગયું છે. હવે હીરા આપે એટલી દ્વાર કોટડું. અને તો મસ્ત કેવી હરણ છે અત્યારે, મસ્ત છે. આજે નાઈ ધોઈને આવ્યો છે આમને આમ જો જાગી સીધો આવ્યો ને, જો
इस सज्जन को क्या तकलीफ है भाई?
જાગી સીધો એવો ગાંડા દેખે ગાંડ કાઢે. અને અમારો જે શીખાવો હતો ને અહીંયા વહી ગયો છે શીખાવામાં, જો બેઠો છે. કેમ ના વહી ગયો શીખાવ?
શીખી ગયો હું.
શીખી ગયો? કેટલા ભણાય?
હા,
હા, તો ઘવા માંડો, હાલો શીખી ગયો તે.
હીરા નથી ફૂટી ગયા.
હા, હીરા ઢગલો છે, હીરા ન પડે તું ખોટી જાય
જરૂર નથી હીરા.
એમ છે તો ઘણા હીરા કબૂલા કાકા કેવું છે નીચે? અમુક અમે કે એવા છે ને આ ભૂરા દેખાય, અમુક શબ્દ બોલે એવો ગાયરો એવો. તો ચાલો આપણે હવે કોટર મૂકીને હીરા જોવા મળીને કોટરો આવી ગઈ છે અહીંયા. જો આને કોટરડું કહેવાય, જો કેવી મસ્ત છે દોસ્તો. તો આપણે અત્યારે બેઠા છીએ બહાર ને એટલે મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને લાગે છે વરસાદ આવે છે. અને આ તો રોવા માંડ્યું છે, ભાઈ રમાડે છે, ભાઈ રોવા માંડ્યું. નહીં નહીં નહીં. ચાલો દોસ્તો, જો આપણે અત્યારે જતા હતા કારખાને, ત્યાં ઊભા રહી ગયા છે. એટલે વરસાદ પડે છે એક દાડો, જો કેવો વરસાદ આમ જો. આપણે ગાડી અહીં ઊભી રાખી દીધી છે સાલુ વરસાદે. રેનકોટ હતા છે પણ તોય આપણે પહેરવા નથી આવતું, થોડુંક આગું છે પણ ખોટું ઉમેરી દઉં પહેરવા રેનકોટ તો પહેરી લેવી રેનકોટ. એવું છે. તો જે વાર છે કારખાને જવાની ઘણી, આજ વહેલા નીકળી ગયા છે, હાટું છે વરસાદની હાટું છે. પણ અત્યારે વરસાદ ધોમ ધોકાર પડે છે. આમ જો તમે જોવો તો હો કેવો વરસાદ પડે. ના આ ભાઈ કૂતરો આવે છે ગાય ગા, જો હા કેવો છે વરસાદ, જો તમે જો.
એ બા ધીમું ધીમું હાંક્યું ને. પેલા મેં
ગજબનો વરસાદ પડે છે અત્યારે. તો હવે આપણે ઘડીક ઊભા રહી જઈશું, બહુ ફાર લાગે તો રેનકોટ પહેરીને પછી વયા જઈશું ઘરે. ત્યારે જો મિત્રો, આપણે અહીંયા આવ્યા છીએ અત્યારે. મંદિર છે આ, શેનું છે? નાગરાઈ માતાનું મંદિર છે, ખોડિયાર માનું મંદિર. જો અંદર છે. આપણે આપણે ગેટે ઊભા છે અત્યારે, એટલે વરસાદ રહી જાય એટલે આપણે હાલ્યા જઈશું. ને કેવું મસ્ત છે. હવે જવા દેવું છે. તો મિત્રો, અમે તો ઉપડી ગયા ગાડી લઈને ગયા કે દાવા મીટર છે ને વરસાદ પડે છે એટલે બહાટી પડે છે વરસાદ, પણ આપણે તો કઈ વાંધો નહીં. ઓટો ફોન છે અમારો એટલે બહુ વાંધો નથી આપણે અત્યારે. એટલે વરસાદ આવે તો આપણે કવર થઈ જશે. આપણે પડશું પણ ફોનને કઈ અસર નહીં થાય એટલે વાંધો નથી અત્યારે. જઈને બે ગયા. આપણે રેનકોટ ઉપર ક્યાં લીધો? ઉપર જોવા રેનકોટ છે તો બી પડતા પડતા પણ આમ ફરવાનો તો મજા જ કંઈક અલગ છે, કેમ મજા આવે. હેલો મિત્રો, તો જો આપણે અત્યારે બેસી ગયા છે જમવા. જમવા બેસી ગયા તો તમને દેખો જમવામાં શું છે. તો સારો જમવામાં આજે છે આપણે ભજીયા બનાવ્યા છે ઘરે ભાઈએ, સાથે આપણે આવી ગયું દૂધ ને અહીંયા છે શેનું શાક છે? દૂધીનું શાક છે. તો ચાલો ભજીયું છે, તો કેવા ભજીયા, ગો મોટા ભજીયા, કુંભારના ભજીયા, બધું છે ભજીયા. અને આપણી આપણે દાળ આવી જશે, બા દાળ આપી દેજો મને. બપોરની દાળ બનાવી છે, દાળ આપણે ખાવાની છે. તો સારો દોસ્તો, આપણે ખાઈ લઈએ, ભૂખ લાગી જો દાળ નહીં તો ખાઈ લઈએ. ચાલો મિત્રો, તો જો તમને આ ભજીયા કેમ ખાવાનું ખાવાનું ખબર, હું શીખવાડું સ્ટાઇલ. જો આ ભજીયા છે ને આ લીંબુ છે, તો આપણે ભજીયા ઉપર લીંબુ નાખી દેવાનું. તો આવા ભજીયા જેને ખાધેલા હોય એ કમેન્ટ કરી દો. જેને જેને ખાધા હોય ને આવા ભજીયા, તો આમ લીંબુ નીસવીને અને આપણું ઓટકાળે આવી ગયો છે મસ્ત. તો આમ લીંબુ નીસવીને જેને ખાધા હોય ને કમેન્ટ કરી દો કેવા લાગે મને કમેન્ટ કરો. મસ્ત લાગે ખટ્ટુ મુરા.